રાજકોટમાં ભગવતીપરા ખાતે રાધે શ્યામ ગ્રુપ દ્વારા ભવ્ય જન્માષ્ટમી મહોત્સવ યોજાયો હતો, જેમાં રાધે શ્યામ ગ્રુપ દ્વારા છેલ્લા 24 વર્ષથી આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ અનરાધાર વરસાદ વચ્ચે પણ મોટી સંખ્યામાં લોકો જન્માષ્ટમી ઉત્સવમાં જોડાયા હતા.
મારું નામ અજયભાઈ લોખીલ છે. આ રાધેશ્યામ યુવા ગ્રુપ અને માધવ યુવા ગ્રુપ દ્વારા છેલ્લા 24 વર્ષથી અમે જન્માષ્ટમી કાર્ય કરતા રહ્યા છીએ. અલગ અલગ વર્ષે અલગ અલગ ફ્લોટ કરીએ છીએ. અમારી આખી ટીમ, બંને ગ્રુપની આખી ટીમ 70થી 80 જણાની ટીમ છે. રાત દિવસ મહેનત કરીને અમે જન્માષ્ટમી મહોત્સવ ઉજવીએ છીએ. સવારે અમે રથયાત્રા કાઢીએ છીએ આઠમના દિવસે અને રાત્રે અમે લાઈવ ડિસ્કો, દાંડિયા, દર વર્ષે મટકી ફોડ ને બધું કરીએ છીએ. અને આ વર્ષે સૌથી અનોખું અમે કરેલું છે અને દર વર્ષે એકથી એક વર્ષે સારું સરસ સરસ અમે કરતા રહીએ છીએ અમારા ગ્રુપના માધ્યમથી. અને દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદમાં અમારા ગ્રુપનો બીજો કે ત્રીજો નંબર સુશોભનમાં આવે છે, લતા સુશોભનમાં.
હિતેશભાઈ મઠિયા. ભગવતીપુરા વિસ્તારની અંદર છેલ્લા 24 વર્ષથી રાધેશ્યામ ગ્રુપ અને માધવ ગ્રુપ દ્વારા આયોજિત જન્માષ્ટમી મહોત્સવ લગભગ દર વર્ષની અંદર અલગ અલગ પ્લોટો થતા હોય છે અને વિસ્તારની અંદર ખૂબ ઉત્સાહથી આજે રાજકોટની અંદરથી લોકો અહીંયા જોવા પધારે એવું આયોજન હરેક ગ્રુપો કરે છે. તે બદલ પ્રથમ તો હરેક ગ્રુપને ખૂબ અભિનંદન આપની ચેનલના માધ્યમથી આપવા માગીએ છીએ. અને આ વર્ષે જે દ્વારકાધીશે સમગ્ર વિશ્વની અંદર અને સમગ્ર રાજ્યની અંદર તો ખૂબ વરસાદની અછત હતી, એ 2 દિવસની અંદર પોતાના જન્મોત્સવને સાથોસાથ જે નાના અને મધ્યમ વર્ગને, ખેડૂત વર્ગને ખુશ રાખવા માટે થઈ અને પોતાના અમી છાંટણા કર્યા છે. જ્યારે એક તરફ જોવા જાય તો મેળાની અંદરનો માહોલ જોવા જાય તો અહીંયા પણ મધ્યમ વર્ગ જ છે, તો એ લોકોની ખૂબ ચિંતાનો વિષય છે અને જન્માષ્ટમીના આયોજકો માટે પણ ચિંતાનો વિષય છે. પણ છતાંય અમે એના અમીના છાંટણા કહીએ છીએ કે ખેડૂતો માટે થઈને, તે બદલ દ્વારકાધીશને અમે ખૂબ પ્રાર્થનાને વંદન કરીએ છીએ કે આ ખૂબ.